લઈને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે આજે ફેન્સીમાં ફરી સાંધો લઈને આવી ગયા છીએ. આ એકદમ મસ્ત બીટ કલરની સાડી છે, જેમાં આખામાં ફ્લાવર આવશે આવી રીતના ને બધી જ સાડી હેવી આવશે. આ રીતના એમાં પટ્ટી આવશે ને આ ફ્લાવર પ્રિન્ટનો પાલવ પણ છે. આખી આ સાડી જો બીટ કલરની છે અને આપણે બ્લાઉઝ બતાવી દઈએ. આપણે બ્લોગમાં બધી જ સાડીના ભાવ હોય પણ કહેતા જઈએ, બ્લાઉઝ પાલવ હોય તો પણ બતાવતા જઈએ. બ્લાઉઝ તો હોય જ, પણ પાલવનો થોડો પોલો થાય. આપણે એનું બ્લાઉઝ છે. આ સાડીનો ભાવ 300 રૂપિયા. ટોટલી સાંધો સાડી છે. આપણે સાડી પણ બતાવતા જાહું, ભાવ કહેતા જાહું. આ એકદમ મસ્ત ગુલાબી કલરની સાડી છે, જેની ડિઝાઇનમાં સાડીની અંદર જરીની પટ્ટી આવશે, પણ સાડીની અંદર જ એકદમ ચમકતી રહેશે. જો તમને વ્લોગમાં ન દેખાતી હોય તો આપણે ટોમેટો કલરની સાડી છે ને આપણે એનું બ્લાઉઝ છે ને આપણે એનો પાલવ છે. એકદમ મસ્ત બધી નવી વેરાયટી જ છે અને હાવ લચકો કાપડ છે. આનો ભાવ પણ 300 રૂપિયા જ છે. પછી આ પણ એકદમ બીટ કલરના પટ્ટામાં ફ્લાવરમાં છે સાડી, એકદમ મસ્ત. અહીંયા એનો બીટ કલરનો જ આપણે પટ્ટો આવશે આવી રીતના. આપણે એનો પાલવ છે અને આપણે એનો બીજો ભાગ છે બ્લાઉઝ, આપણે એનું બ્લાઉઝ છે. બહેનોને બીટ કલરને રામા કલર, રાણી ગુલાબી કલરને તો વધારે જ ગમતા હોય. આ રામા કલર છે. આખી બાંધણીની ડિઝાઇનમાં આપણે સાડી આવશે ને તમને બ્લોગમાં પટ્ટી બતાવતી દેખાય જ. જો એકદમ ફેન્સી ચમકની અને ગોલ્ડન થોઈની પટ્ટી આવશે ને એકદમ ફેન્સી સાડી છે. તમે નાના સોના ઘરે કે કોઈ પણ પ્રસંગમાં પણ પહેરે હોગો. આપણે એનો પાલવ છે અને બ્લાઉઝ પણ છે. લગભગ સાડીમાં અત્યારે તો પાલવ આવે જ છે. આ બધીમાં મારે પાલવ આવ્યા. એનો પણ ભાવ આપણે 300 રૂપિયા જ છે. આ પણ એકદમ મસ્ત બીટ કલરમાં ફ્લાવર આવશે બીટના, પટો બીટ કલરનો ને એમાં આ રીતના પટ્ટી આવશે. આમાં ઘણી બધી સાડી તો આપણે બ્લોગમાં નથી મૂકી શક્યા અને સાડી આપણે વહી ગઈ છે.
અને ઘણા બધા કસ્ટમર પૂછે છે ને રહી પણ ગયા સાડી લીધા વગરના. આ આપણે બીટ કલરનો આપણે આમાં પણ એનો પાલવ આવશે અને એનું બ્લાઉઝ છે. આનું પણ કાપડ એકદમ મસ્ત લચકો કાપડ છે અને આનો પણ ભાવ આપણે 300 રૂપિયા જ છે. પછી એ જ પટ્ટીમાં મસ્ત રામા કલર. રામા કલર આપણે હમણાં બતાવ્યો એ આપણો અલગ અલગ છે. આ રીતના આપણી ડિઝાઇન આવશે રામા કલરમાં ને પાલવ છે. ઘણા બધા બહેનોને પાલવનો પણ શોખ હોય તો આપણે સાડીમાં પાલવ આવતો હોય એ બતાવતા જઈએ. પણ એનું બ્લાઉઝ છે એનું જ એકદમ મસ્ત. પછી એકદમ રતાળુ કલર છે, પર્પલ કલર ઉપર પણ એકદમ ફેન્સી છે. કાપડ બધાને એકદમ લચકો આવશે ને આપણે એની એકદમ મસ્ત પટ્ટી છે. બધી જ સાડીમાં ફેન્સી લુકની પટ્ટી છે જ. બ્લાઉઝ બતાવી દઈએ, પાલવ છે નહીં. આપણે એનું બ્લાઉઝ છે. પછી આ પણ એકદમ આછો ગુલાબી કલર છે, આખામાં ફૂલ આવશે. એમાં પણ આ જ રીતના પટ્ટી, જે મેં તમને કીધું એ જ રીતના બધી જ સાડી એ જ રીતના વેરાયટીની છે. આપણે ગુલાબી કલર, ટમેટો કલર છે જેનો પાલવ, બ્લાઉઝ ને પાલવ એક સાથે જ છે. ને એમાં પણ આખી સાડીમાં આ જ રીતના પ્રિન્ટ આવશે અને પટ્ટો તો આવશે જ નીચે, એકદમ આમ ચમકવાળો. બધી જ સાડી તમને જે ઉપર બતાવી હમણાં જ એ બધી જ સાડી 300 વાળી જ છે. એકદમ હેવી ફેન્સી છે, હેવી કાપડમાં. આ પણ એકદમ મસ્ત ચટાપટાવાળી લાઇટ વરિયાળી કલરમાં સાડી છે. બ્લાઉઝ છે, આમાં આપણે પાલવ નથી. આનો ભાવ આપણે 250 રૂપિયા જ છે.
આનો પણ આપણે 250 રૂપિયા છે. જે તમને આપણે બતાવી સાડી એ ઝેરી લીલો બાંધણી છે. આપણે એકદમ મસ્ત ઝેરી લીલો કલર છે, આપણે એનો પાલવ છે ને એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. આપણે બ્લાઉઝ બતાવી દઈએ. આ પણ 250 રૂપિયા. છેલ્લી બે સાડી જે છે આપણે હમણાં લાઇટ વરિયાળી ઝેરી લીલો એ બે 250 રૂપિયા વાળી, બાકી આગળની બધી 300 વાળી. ફટાફટ બ્લોગ જોવો ને ફટાફટ તમે ઓર્ડર બુક કરો, જેથી તમને ફટાફટ જે સાડી જોતી હોય એ મળી જાય. બાકી તો બ્લોગ જોવે જ તે બેન પાછળ રહી જાય ને એક એક સાડી બે બે ત્રણ ત્રણ બહેનોને ગમતી હોય એટલે નીચે આપ્યા વોટ્સએપ નંબર ઉપર છે, કાં તો કોલ કરો, સ્ક્રીનશોટ પાડતા ન આવડતો હોય કાં સ્ક્રીનશોટ પાડીને ડાયરેક્ટ વોટ્સએપમાં મોકલો. ને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.